Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
ધોરાજી શહેરની સરકારી હોસ્પિટલ ખાતે આમ નાગરિકો દ્વારા આ છે ગતિશીલ ગુજરાત, ધોરાજી સિવિલ હોસ્પિટલ બની ગતિશીલ ગુજરાતનું ઉદાહરણ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના અભાવથી દર્દીઓ હેરાન પરેશાન જેવા પોસ્ટરોના લખાણ કરી હોસ્પિટલની દિવાલો પર લગાવી વિરોધ પ્રદર્શન કરાયો હતો. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો હોવા ન હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલના દર્દીઓ રામ ભરોસે છે. ગુજરાતનો વિકાસ ગાંડો થયો તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવેલ હતા. ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરના અભાવે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે ત્યારે ધોરાજીમાં આમ નાગરિક દ્વારા પોસ્ટર લગાવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની ઘટનો વિરોધ કરાયો હતો. ધોરાજી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ પૂરતો ન હોય તો નાના માણસો સારવાર લેવા માટે જશે ક્યાં તેવા સવાલો કરાયા હતા. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ધોરાજી.
મારું નામ સલીમ મોગલ. આજરોજ ધોરાજી શહેર સરકારી હોસ્પિટલ ખાતે શહેરના સામાજિક કાર્યકરો દ્વારા મળી અનેક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જેની અમારી માંગણી અને એવી છે કે ધોરાજી સરકારી હોસ્પિટલમાં આશરે 10 જગ્યાઓમાંથી 3 જેટલા ડોક્ટર હાજર છે અને 7 જેટલા ડોક્ટરોની ઘટ છે. જે છે એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીવાર ઉથલો મારી રહી છે. શિયાળાની ઋતુની અંદર ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે તંત્રો દ્વારા મસ્ત મોટા દાવા, સબ સલામત હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પણ અહીંની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. એટલે પોસ્ટર લગાડી તંત્ર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરવાનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યું છે.
આજે શું કાર્યક્રમ કરવાનો?
પોસ્ટર એ લગાવે છે કે ધોરાજીનો વિકાસ ગાંડો થયો, ધોરાજીને ગતિશીલ ગુજરાતનું આ ધોરાજી હોસ્પિટલનું ઉત્તમ ઉદાહરણ જેવા અનેક સૂત્રો સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા.
તમારા નામથી શરૂઆત.
મારું નામ લખન ચૌહાણ. આજરોજ ધોરાજી CIVIL HOSPITAL ખાતે જે ડૉક્ટરોની ઘટ છે એ ઘટ બાબતે અમે પોસ્ટર ચોંટાડીને સરકારશ્રીનો વિરોધ કરી રહ્યા છીએ અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમારો કાર્યક્રમ એવો હતો કે પોસ્ટર ચોંટાડીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે.
જો ભવિષ્ય આવું નહીં થાય તો શું કરશો?
જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું.
તમારા નામથી શરૂઆત.
હાલો, મારું નામ દિલાવર બધું કુરેશી. આજ રોજ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ. અહીંયા પોસ્ટર લગાડી અહીંયા ડૉક્ટરની માંગ કરી છે. એની પહેલાં બી અમે કેટલા કર્યું છે, માંગ કરી છે, પણ તે છતાં કોઈ જાણતા નથી. આજ પાછા અમે કરી છીએ. તે છતાં લાખોના સાધન છે, હરેક ઓર્થોપેડિક સાધન છે, પણ કોઈ ડૉક્ટર જ નથી અહીંયા.
ભવિષ્યમાં શું કરશો?
બસ આજ આંદોલન જ ચાલુ છે અમારા.
ઉગ્ર આંદોલન. આંદોલન કરશું.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ NEWS ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.